Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. ગુરુવારે મફતપુરા તેમજ જનતાનગરમાં વરસાદી પાણી લોકોના ઘરમાં ભરાઈ જવાથી તાવ, શરદી, દુખાવો જેવા બીમારીનો કેસો વધી રહ્યા છે. તેને લઈને આજે તારીખ છ સાત બે હજાર પચીસથી રવિવારે મફતપુરા મુકામે પાલનપુર મજલિસ એ ઇત્તેહાદુલ મુસ્લિમીન એઆઈએમઆઈ પાલનપુરની ટીમ તરફથી ફ્રી મેડિકલ કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં ડૉક્ટર લુકમાન મેમણ સાહેબ, ડૉક્ટર મુજાહિદ સૈયદ સાહેબ દ્વારા સોથી વધુ લોકોની તપાસ કરી આ સેવાનો લાભ આપ્યો હતો. મોમીન સમાજના યુવા સંગઠનના શોએબભાઈ મકણોજિયા દ્વારા આ દર્દીઓને ફ્રીમાં દવા આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પાલનપુર શહેરના એઆઈએમઆઈએમના પ્રમુખ મહેમૂદભાઈ શેખ, બનાસકાંઠા જિલ્લાના એઆઈએમઆઈએમના મહિલા પ્રમુખ મરિયમબેન મિર્ઝા, બનાસકાંઠા જિલ્લાના એઆઈએમઆઈએમના પ્રમુખ પ્રવક્તા મોહમ્મદ હુસેન પઠાણ, પાલનપુર શહેર એઆઈએમઆઈએમના મહિલા પ્રમુખ હિનાબેન સુમરા, રૂકૈયાબેન સુમરા, પાલનપુરના શહેરના ઉપપ્રમુખ નદીમ ચૌહાણ, ઉપપ્રમુખ આફતાબ સિંધી, પાલનપુર શહેરના મહામંત્રી તૈયબ મેમણ, મહામંત્રી ફારૂકભાઈ કુરુચી, વહોરા સંગઠન મંત્રી યુસુફભાઈ સિદ્ધી, મંત્રી સલીમભાઈ કુરેશી, મંત્રી ફિરોઝ ખાન પઠાણ હાજર રહી લોકોને ખૂબ સારી સેવા આપી. આ મેડિકલ કેમ્પના અંતે બનાસકાંઠા જિલ્લાના મજલિસે ઇત્તેહાદુલ મુસ્લિમીન એઆઈએમઆઈએમના પ્રમુખ સાજિદ મકાણીએ તમામ ડૉક્ટરશ્રી અને પાલનપુર શહેર એઆઈએમઆઈએમના ટીમની આ મેડિકલ કેમ્પને સફળ બનાવવા તે બદલ તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર ઇકબાલ શાહ, આજકા ભારત ન્યૂઝ, પાટણ.
કેટલી ઉંમર થઈ? ઉંમર તમારી?
પાલનપુર માલણ દરવાજા મફતપુરાના રહેવાસી ઇલિયાસભાઈ મંસૂરી બોલી રહ્યો છું. એમઆઈએમ તરફથી જે પાર્ટી તરફથી જે મફતપુરાના અંદર જે બે ત્રણ દિવસથી છેલ્લા વરસાદ ચાલે છે અને એના અંદર ઘણા લોકો બેઝિક જે બીમારી છે, તાવ, શરદી, ખાંસી, એના અંદર લોકો બહુ મુબ્તલા થઈ ગયા છે. તો એના માટે આ લોકોએ એક સરસ એવો મજાનું આયોજન કર્યું છે અને જે અમારા મફતપુરાની જે મસ્જિદ છે એની સામે જે મદ્રાસો છે એના અંદર દરેક કામના લોકો માટે, દરેક કામના લોકો એમાં કોઈ પણ આવી જઈ શકે. તેના અંદર જે શરદી, ખાંસી, તાવ, એક સારી ડૉક્ટરની ટીમ લઈને આવ્યા છે અને વગર ફીસ અને વગર દવા, વગર પૈસાની દવા મફતમાં દવા આપે છે અને સારી એવી ટ્રીટમેન્ટ કરે છે. અને હું પોતે મારી વાત કરું છું તો મને બી એક કમરનો ઘણા ટાઈમથી દુખાવો હતો, તો સાહેબે બહુ મોટી એવી સારી સલાહ છે. મેં સારા સારા ડૉક્ટર જોડે મુલાકાતો કરી છે, એની દવા લીધી છે અને ઘણા ટાઈમથી મને બિલકુલ કોઈ ફાયદો નહીં થયો. સાહેબે મને એવું સરસ સરસ સલાહ આપી છે અને એક દવા પણ સારી લખેલી છે અને મને એમ પણ કહ્યું છે, છતાં બી તમને જો ફાયદો ના થાય તો તમે મારા દવાખાના આવીને અને તમે પોતે પર્સનલ મને મળીને તમારા દવા વિશે મને ઈલાજ કરાવી શકો છો.
जनता नगर मफतपुरा विस्तार के अंदर पानी आने के बाद यहाँ पे थोड़ा बीमारी का था, तो हमें कैंप के आयोजन किया। इस पर यहाँ के लोगों ने, लोकल लोगों ने जो आयोजन किया उसके अंदर मेरे दोस्त डॉक्टर मुजाहिद सैयद और मैं डॉक्टर लुकमान मेमन ने खिदमत दी और यहाँ पे सौ से ज़्यादा पेशेंटों को हमने यहाँ पे दवाई दी। डॉक्टर शोएब शोएब भाई माकनोतिया है, उनकी तरफ से दवाई थी और साजिद मकरानी जो एम I am के प्रेसिडेंट है, उनका पूरी टीम का हम शुक्रिया अदा करते हैं कि ऐसे खिदमत के मौके में हमें उन्होंने याद किया। जब भी जरूरत पड़ेगी इंशाअल्लाह हम खिदमत के लिए हम मुजाहिद हमारे डॉक्टर टीम तैयार रहेगी इंशाअल्लाह। एक भी उल्टी भी थी, उल्टी थी, उल्टी
એવું થાય, ઉબકા આવે.
उल्टी थकी नहीं, जीव गबरे खाली
હા, જીવ ગભરાય.
इसमें शांति काटो, इसमें काटो, બહુ ટેન્શન મત લો, બીપી બરાબર છે. આ ગોળી ઉલટા લેવાની.
એક જ ગોળી ખાઈ જાય ત્રણ દાડે.
Mobile number.
અમે સબીનાબેન સૈયદ. અમે મફતપુરામાં પાણી ભરાઈ ગયું છે, એના એના કારણે બીમારી થઈ જાય, વધારે દુખાવા શરીરમાં થઈ જાય અને મુર્શિદભાઈએ અમને દવા આપી છે. અમને થોડું સરકારી રાહત આપી છે.
હું મરિયમ મિર્ઝા, એમઆઈએમની મહિલા જિલ્લા પ્રમુખ. અમારી ટીમે આજે મફતપુરામાં અને જનતાનગર બેના વિસ્તાર માટે આજે મેડિકલ કેમ્પ રાખેલું હતું. એમાં સોથી વધારે પેશન્ટ આવ્યા અને એમનું સારવાર લેવાય છે. અને હું લુકમાન મેમણ સાહેબ અને મુજાહિદ નફીસ સૈયદ સાહેબને ખૂબ ખૂબ આભાર કરું છું કે એમને એમને સેવા આપી, એમનો ટાઈમ નીકાળીને અમારા કેમ્પમાં હાજરી આપી, એમનો ખૂબ ખૂબ આભાર કરું છું. અને હું બહેનોને અને કહેવા માંગુ છું કે અહીંયા વરસાદના લીધે અગર કોઈ ગંદકી સફાઈ જાળવી બહુ જરૂરી છે અને જ્યાં ગંદકી હોય એનું સફાઈ રાખે અને તરત એનું સારવાર કરાવે.